કવિ શ્રી જયંત પાઠક એમની એક ખૂબ માર્મિક અને ગહન રચના છે, કવિ કોણ બની શકે, કવિતા કોણ રચી શકે. એટલે આમ તો કોઈ એના માપદંડો ના હોય, પણ કવિએ પોતાની રચનામાં ખરેખર જ ખૂબ સચોટ રીતે દર્શાવ્યું છે કે કવિ કોણ બની શકે. તો ચોકની વચ્ચે ઊભી કરેલી શૂડી પર ચડી હસતા હસતા વિંધાઈ જવાની હિંમત છે. કવિને એની રચના પછી ક્યારેક એવું થાય કે ભાવકો છે એ એ રચનાને એના એની માટેના કેવા પ્રશ્નો ઊભા કરે, કઈ રીતે એની સાથે વાત કરે, અથવા તો રચનાને લખેલી કઈ રીતે છે અને સમજે કઈ રીતે. તો ચોડી ચોકની વચ્ચે ઊભી કરેલી શૂડી પર ચડી હસતા હસતા વિંધાઈ જવાની હિંમત છે. રચના પછીના જે પ્રશ્નાવલીઓ હોય કે પછીના જે કોઈ એના સવાલ જવાબ હોય એ સહન કરવા, એટલે કે ચોડી ચોકની વચ્ચે ઊભું રહેવાની હિંમત કવિમાં હોવી જોઈએ. પછી આગળ લખે છે, ધગધગતા અંગારાને હથેળીમાં લઈને રમાડવાની આવડત છે. શબ્દો કેટલા શક્તિશાળી હોય, ધગધગતા અંગારા જેવા, અને એ અંગારા અંગારાને કવિ જ્યારે પોતાની કલમથી એ પુસ્તકમાં, ચોપડીમાં, કાગળ પર ઉતારે છે, તો ધગધગતા અંગારાને હથેળીમાં લઈ અને પછી એની સાથે રમવાનું હોય પાછું, એને રમાડવાની આવડત છે તો તમે કવિ બની શકો. ચણોઠીઓ ફૂંકી ફૂંકીને તાપણું કરી તાપવાની ધીરજ છે અને ઊભી દિવાલમાંથી આર પાર નીકળી જવાની હિકમત છે. ઊભી દિવાલ હોય અને એના એમાંથી આર પાર નીકળી જવું પડે. કવિની કલ્પના જે છે એને દિવાલની આગળ, મતલબ કે જે જ્યાં કંઈ જ નથી દેખાતું એની પાછળ શું છે એ જોવાની પણ કવિ પાસે આવડત હોવી જોઈએ. અને આગળ લખે છે, કરોળિયાના જાળામાં આખા બ્રહ્માંડને તરફડતું જોવાની આંખ છે. કેટલી સૂક્ષ્મ દ્રષ્ટિથી આ વસ્તુને કવિએ રજૂ કરી છે પોતાની પંક્તિમાં, રચનામાં, કે કરોળિયાનું ઝાડું હોય એમાં એનો શિકાર ફસાય, જ્યારે કોઈ નાનું કીટક છે એ ફસાઈ જાય છે અને પછી એમાંથી નીકળી ના શકતું હોય, તરફડતું હોય, તો કવિ કહે છે કે કરોળિયાના જાળામાં આખાય બ્રહ્માંડને તરફડતું જોવાની આંખ છે. એટલે કે આટલી નાની સૂક્ષ્મ દ્રષ્ટિએ અવલોકન કરવાની જો તમારામાં નજર હોય તો તમે કદાચ કવિતા કરી શકો. કવિ લખે છે છેલ્લી પંક્તિમાં કે આખા બ્રહ્માંડને તરફડતું જોવાની આંખ છે, જો એ હોય તો તું કવિતા કરી શકે, અને એ પણ કદાચ.